જય દ્વારકાધીશ, હરિઓમ. ફરીથી આપ સૌનું સ્વાગત છે અમારી દેવભૂમિ ન્યૂઝ દ્વારકામાં. અને ખાસ કરીને આજે જ્યારે બોર્ડની પરીક્ષા ચાલી રહી છે અને ઘણા બધા પ્રશ્નો છે વાલીના મનમાં હોય, વિદ્યાર્થીના મનમાં હોય, અને બોર્ડની પરીક્ષાનો એક પ્રકારનો હાવ, એક પ્રકારનો ભય દરેકના મનની અંદર હોય છે. ત્યારે ખાસ કરીને પ્રેમાનંદ સંકુલ અ, જુનાગઢથી આપની સાથે ડૉક્ટર માતંગભાઈ પુરોહિત, જે પ્રેમાનંદ શૈક્ષણિક સંકુલનું જુનાગઢમાં ડાયરેક્શન કરે છે, આજે આપની સાથે છે. સાહેબ, જ્યારે બોર્ડની પરીક્ષા આવી રહી છે અને વિદ્યાર્થીઓને વાલીનો જે માહોલ છે એ ક્યાંક ક્યાંક ભયસ્થાને હોય, ક્યાંક ક્યાંક એના મનમાં અલગ અલગ પ્રશ્નો ઉદ્ભવતા હોય, ત્યારે પરીક્ષા ટાણે વાલીઓ અને વિદ્યાર્થીઓએ શું તકેદારી લેવી?
બહુ સરસ પ્રશ્ન છે ગિરધરભાઈ. સૌપ્રથમ અ, દેવભૂમિ ન્યૂઝના માધ્યમથી Devbhumi Dwarka જિલ્લાના સર્વે અ, વિદ્યાર્થીઓ તથા વાલીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ. જય દ્વારકાધીશ. મિત્રો, બોર્ડની પરીક્ષા ચાલી છે અને આપણા સમાજમાં એક એવો હાવ હોય છે કે ભાઈ બોર્ડની પરીક્ષા એટલે જાણે કોઈ બહુ મોટી વાત આવી ગઈ છે. જે રીતે આપણે સામાન્ય બધા જ વિષયોની અંદર તૈયારી કરી અને સ્કૂલ લેવલ ઉપર પરીક્ષા ભરતા હોઈએ છીએ, એ જ રીતે પૂરી તૈયારી સાથે, પૂરા આત્મવિશ્વાસ સાથે પરીક્ષા ભરીએ તો બોર્ડની પરીક્ષા પણ એક સામાન્ય પરીક્ષા જેવી જ હોય છે. માત્ર એક જાહેર પરીક્ષા છે, તેથી એના જે નિયમો એ લાગુ પડે. તેમ છતાં કેટલીક બાબતો ધ્યાને રાખવી જોઈએ, જેમાં સૌથી પહેલી વાત એ છે, વાલીઓ માટે હું કહીશ ગિરધરભાઈ, કે વાલીઓ જે છે એમણે બહુ ઝાઝી અપેક્ષાઓનો મારો વિદ્યાર્થીઓ ઉપર ન ચલાવવો જોઈએ અને વિદ્યાર્થીએ જે મહેનત કરી છે એ મહેનત ઉપર ભરોસો રાખી અને એને એક પ્રેરણા પૂરી પાડવી જોઈએ અને મોટિવેશન પૂરું પાડવું જોઈએ કે ભાઈ તું મહેનત કર અને તારાથી જે કોઈ પણ પરિણામ આવે એ અમને સ્વીકાર્ય છે. અને કોઈ એક પરિણામ કે કોઈ એક પરીક્ષા જીવનની આખરી પરીક્ષા હોતી નથી, એટલે ખૂબ જ હળવાશથી આ પરીક્ષાઓને લેવી જોઈએ, ટેન્શનમાં લેવાને બદલે. વિદ્યાર્થીઓને એ વાત કહીશ કે તમે જે તૈયારી આખું વર્ષ કરી છે, તમારા શિક્ષકો, તમારી ટીમ, તમે જે તૈયારી કરી છે એના ઉપર ભરોસો રાખો અને છેલ્લે છેલ્લે નવું ન કરો, છેલ્લે છેલ્લે ગભરાઈ ન જાઓ. તમે જે તૈયાર કર્યું છે એનું મનન કરી અને તમારે પરીક્ષા દેવા જવું જોઈએ. ખાસ કરીને ઊંઘની બાબતમાં કહીશ કે છ થી સાત કલાકથી ઓછી ઊંઘ કોઈ સંજોગોમાં ન લેવી પરીક્ષા દરમિયાન, કારણ કે બહુ ઓછી ઊંઘ લેશો તો તમારી મેમરી ઉપર અસર થશે. માટે ઊંઘ પૂરતી લ્યો. એવી જ રીતે બહારનો ખોરાક ન લ્યો, ઠંડુ ન લ્યો, બરાબર? એ પ્રકારની બાબત ખોરાકમાં પણ ધ્યાન રાખવી જોઈએ. આપણું ગુજરાતી ફૂડ જે છે એ બેસ્ટ ફૂડ છે. દાળ, ભાત, શાક, રોટલી, કઠોળ, આ પ્રકારનું ફૂડ, ઘરમાં બનેલો ખોરાક એ શ્રેષ્ઠ છે અને તબિયતનું ધ્યાન રાખવું જોઈએ. માતા પિતાએ પણ ઘરનું વાતાવરણ થોડું જે છે એ વિદ્યાર્થીઓને પરીક્ષાને અનુરૂપ બનાવવું જોઈએ. એટલે કે આપણે નિયમિત રીતે અગર કોઈ સિરિયલ ઘરની અંદર જોવામાં જ આવે છે ટીવી ઉપર, તો થોડા દિવસો માટે એમાં આપણે બ્રેક લગાવવી જોઈએ. અને આવું ઘણું બધું મહેમાનોની અવરજવરમાં ઘરની અંદર જે વિદ્યાર્થી છે એની આપણે કાયમ માટે જે છે એ ઘરકામની અંદર મદદ લેતા હોઈએ તો થોડા દિવસો માટે એને આરામ આપવો જોઈએ અને એને કહેવું જોઈએ કે ભાઈ કામ થઈ જશે, બીજું બધું પણ થઈ જશે, તું તારા ભણવા ઉપર ધ્યાન આપ. સારી રીતે એને પણ આપણે પ્રોત્સાહન આપવું જોઈએ. આવી આમ તો ઘણી બધી વાતો છે, પણ આ બેઝિક બાબતો છે કે જેનું ધ્યાન રાખવું જોઈએ.
તો બોર્ડની પરીક્ષા દરમિયાન જે સમાજ સહજતાથી સામાન્ય રીતે જે વાતોને આપણે ખ્યાલમાં રાખવી જોઈએ એના વિશે સાહેબે વાત કરી. અને બીજું સાહેબ, પ્રેમાનંદ શૈક્ષણિક સંકુલ જે આપ જુનાગઢની અંદર ચલાવો છો, તો ત્યાં કેટલા કોર્સેસ સમાજના દરેક વિદ્યાર્થીઓ માટે થઈને અવેલેબલ છે?
પ્રેમાનંદ સ્કૂલ જે છે એ જુનાગઢ ખાતે ચાલે છે અને જુનાગઢ ખાતે આજે પ્રેમાનંદ સ્કૂલ ચાલે છે એ ચાપરડા સ્થિત પૂજ્ય મુક્તાનંદજી બાપુ તથા આપણા સૌરાષ્ટ્રના પ્રખર શિક્ષણ શાસ્ત્રી શ્રી ગીજુભાઈ ભરાડ સાહેબ જે છે એમના દ્વારા સંચાલિત આખી સંસ્થા છે. અને આ કેમ્પસની અંદર ગુજરાતી માધ્યમ તથા અંગ્રેજી માધ્યમ બંનેની અંદર કેજીથી બાર ધોરણ સુધીનો અભ્યાસ કરાવવામાં આવે છે. આ કેમ્પસની અંદર જે વિદ્યાર્થીઓ ભણી શકે છે એ પ્રેમાનંદ કિડ્સ વિભાગ, એટલે કે જેની અંદર પ્રી સ્કૂલ કેજી વિભાગની અંદર બાળકો ભણે છે તથા એક ધોરણથી બાર ધોરણ, અગિયાર અને બારમાં સાયન્સ, કોમર્સ તથા આર્ટ્સ ત્રણેય વિભાગની અંદર જે છે એ આપણે બંને માધ્યમમાં વિદ્યાર્થીઓને ભણાવીએ છીએ.
ત્રણેય માધ્યમમાં જે વિદ્યાર્થીઓ ભણે છે અને ખાસ કરીને આપ સૌને વાત કરું તો પ્રેમાનંદ શૈક્ષણિક સંકુલ જે સાહેબે વાત કરી એમ કે શ્રેષ્ઠ થોટ્સ, શ્રેષ્ઠ વિચારો સાથે ચાલતી સંસ્થા છે. અને વિશેષ સાહેબ, હમણાં થોડા દિવસ પહેલાં આપણે એક વિમન્સ ડે ઉજવવામાં આવ્યો, તો આટલા સમય પછી પણ આપણે વિમન્સ ડે ઉજવીએ છીએ અને છતાં પણ એવા ઘણા વિસ્તારો છે કે જેમાં હજી પણ બહેનોને ભણવા માટે થઈ, દીકરીઓને ભણવા માટે થઈ અને ઘણી બધી મૂંઝવણો કે મુશ્કેલીઓ પડતી હોય છે, જે આપણે જોઈએ છે સમાજમાં. તો એમના માટે થઈ અને આપની શાળામાં એવી કઈ વ્યવસ્થા છે?
બહુ જ સરસ પ્રશ્ન છે. જેન્ડર બાયસ આજે આટલા દાયકાઓ પછી પણ, દાયકાઓ તો નહીં પણ સૈકાઓ પછી પણ સમાજમાંથી આપણે દૂર નથી કરી શક્યા. એનો અર્થ શિક્ષણ જગતે હજી ઘણું કરવાનું બાકી છે. પ્રેમાનંદ સ્કૂલ જે છે એ પ્રેમાનંદ સ્કૂલની અંદર આપણે શિક્ષણને એક સાચા અર્થમાં શિક્ષણ તરીકે વધારે લેવાની કોશિશ કરીએ છીએ. બોર્ડની પરીક્ષાઓની અંદર ઉત્તમ પરિણામ આપીએ છીએ. એની સાથે સાથે પણ એક વિદ્યાર્થી છે એક સારો નાગરિક બને, એક વિદ્યાર્થી છે એક સારો માણસ બને, આ માટેના ઘણા બધા પ્રવૃત્તિઓ, જેમ કે વર્ષ દરમિયાન લગભગ આપણે જે છે એ વિવિધ પ્રકારની ત્રીસથી બત્રીસ જેટલી એક્ટિવિટીઝ કરાવતા હોઈએ છીએ અને આ એક્ટિવિટીઝની અંદર વિદ્યાર્થીઓનું ચારિત્ર ઘડતર થાય છે અને એનો સર્વાંગી વિકાસ થતો હોય છે. અમારી પાસે દીકરીઓ અને દીકરાઓ બંને માટે અલગ અલગ સુંદર મજાની હોસ્ટેલની વ્યવસ્થા પણ છે. આ હોસ્ટેલની અંદર અને આ ઉપરાંત સ્કૂલમાં ડે સ્કૂલની વ્યવસ્થા છે. તો સિટીમાંથી પણ જે વિદ્યાર્થીઓ આવે છે કે હોસ્ટેલની અંદર રહે છે, આ પ્રકારના વિદ્યાર્થીઓને અમે ડે સ્કૂલની અંદર અને આખો દિવસ અમારી પાસે હોસ્ટેલના બાળકો હોય એટલે એને અમે ઘણા બધા પ્રકારની તાલીમ આપી શકીએ છીએ. હવે સામાન્ય પ્રશ્ન આવે, તમે દીકરીઓની વાત કરી એટલે થોડુંક દીકરીઓ ઉપર હું વધારે વાત કરીશ કે દીકરીઓના કેસમાં એવું છે કે ભાઈ આપણે આપણા દેશની અંદર, ભારત દેશની અંદર દીકરી જે છે એનું એક વિશિષ્ટ સ્થાન છે. આપણે માતાજીનો પણ નવ દિવસનો તહેવાર મનાવીએ છીએ, એટલે આપણે ત્યાં દીકરીઓનું, સ્ત્રીઓનું, માતાઓનું એક વિશેષ સ્થાન છે. એવી જ રીતે સામાજિક બાબતને આપણે જોઈએ તો દીકરી જે છે એ કદાચ ભણી ગણી લે છે, કદાચ એ જે છે એ સારામાં સારી અધિકારી બની જાય છે, ગવર્મેન્ટની અંદર ખૂબ ઊંચે સુધી જાય છે, મોટી મોટી કંપનીઓ સંભાળે છે સીઈઓ થઈને, તેમ છતાં એણે પોતાનું ઘર તો સંભાળવું જ પડે છે, એણે પોતાનો પરિવાર સંભાળવો જ પડે છે. માટે આ તાલીમ દિવસે દિવસે ઘટતી જાય છે. આપણે જોઈએ છીએ કે સમાજમાં કેવા વિચિત્ર પ્રશ્નો આવતા જાય છે. જેમ શિક્ષણ વધતું જાય છે એમ ખરેખર પ્રશ્નો ઓછા થતા જવા જોઈએ, એના બદલે પ્રશ્નો વધતા જાય છે. મિત્રો, આના નિરાકરણ માટે પ્રેમાનંદ સ્કૂલની અંદર જે છે એ અમે એક સર્વગુણ સંપન્ન દીકરી બને એ માટેનું વિશેષ આયોજન કરીએ છીએ. હવે આપણા મનમાં પ્રશ્ન થાય કે તો સર્વગુણ સંપન્ન એટલે શું? તો સર્વગુણ સંપન્ન એટલે આપણે સ્કૂલમાં શા માટે મૂકીએ છીએ? અભ્યાસ માટે. તો શ્રેષ્ઠ અભ્યાસ તો ખરો જ, પણ એની સાથે સાથે એની અંદર જે સ્કિલનું ડેવલપમેન્ટ કરવાનું છે એ તમામ પ્રકારની સ્કિલ જુદી જુદી પ્રવૃત્તિઓ દ્વારા, જેમ કે મહિનાની અંદર ત્રણ વખત એને જે છે એ જુદા જુદા પ્રકારના લેક્ચર આવતા હોય કે જે એક્સપર્ટ લેક્ચર કહેવાય, એને લગભગ દર અઠવાડિયાની અંદર ત્રણ દિવસ, એવી રીતે ત્રણ એટલે દર અઠવાડિયાની અંદર બબ્બે દિવસના એને વર્કશોપ આવે. આ વર્કશોપની અંદર એનું ફિઝિકલ ડેવલપમેન્ટ થાય, એટલે કે એ જે છે એ પોતાની રક્ષા, સ્વરક્ષા કરી શકે એ પ્રકારની તાલીમ આપીએ. એ ઉપરાંત જે છે એ એ વિદ્યાર્થી જેની અંદર સોફ્ટ સ્કિલ ડેવલપમેન્ટ આજના સમયમાં એની બહુ જરૂરિયાત છે, તો સોફ્ટ સ્કિલ ડેવલપમેન્ટ માટેનો વર્કશોપ કરાવતા હોઈએ છીએ અને વિદ્યાર્થીની રસરુચિને ધ્યાનમાં રાખી અને એના દિશામાં પણ કામ કરતા હોઈએ છીએ. તો આ પ્રકારે એક સ્કૂલની અંદર આવતી વિદ્યાર્થી છે, એક દીકરી છે, એ એક ભારતીય પરંપરાની અંદર એક સંપૂર્ણ દીકરી બનીને બહાર નીકળે એ પ્રકારનું આખું આયોજન છે.
તો ખાસ કરીને પ્રેમાનંદ શૈક્ષણિક સંકુલ અને એમાંય છાત્રાલયની વાત આવે તો એક સંપૂર્ણ, જેને કહેવાય કે સંપૂર્ણ સંસ્કારિતા સાથે જે નોલેજ, નોલેજ તો મળે પણ સંસ્કારિતા સાથેનું નોલેજ મળવું, સર્વગુણ સંપન્નતાનું જે શબ્દ છે એ શબ્દ ચરિતાર્થ થવો એ બહુ મહત્વની વાત છે. ત્યારે ખાસ કરીને સાહેબ સુરક્ષાની દ્રષ્ટિએ છાત્રાલય તો ઘણી બધી મતલબ જોતા હોઈએ છીએ, પણ દીકરીઓની સુરક્ષાની દ્રષ્ટિએ ત્યાંનું જે વહીવટ છે, જ્યાંનું જે સંચાલન છે, એ સંચાલન કેવી રીતે હશે?
અમે પૂજ્ય બાપુ જે છે એમણે ખાસ કરીને જે શ્રેષ્ઠતમ બાબતોનો હંમેશા બાપુનો આગ્રહ હોય છે, અને દીકરીઓની વાત આવે ત્યારે સ્વાભાવિક રીતે જ એ એકદમ સુરક્ષા પહેલી બાબત આવે. એટલે અમારા કેમ્પસ ઉપર અમે પાંચ બાબતો જે છે એને શ્રેષ્ઠતમની અંદર અમે લીધી છે. બધી જ બાબતો શ્રેષ્ઠ છે, પણ જે છાત્રાલયની બાબત છે તો એમાં સૌથી પહેલી વાત આવે છે સુરક્ષાની છે, કારણ કે સુરક્ષા ખૂબ જ જરૂરી છે. એ સુરક્ષા કોઈ પણ જગ્યાની જરૂરી છે, જ્યારે અહીંયા તો અમારે દીકરીઓને સાચવવાની છે, એટલે શ્રેષ્ઠતમ સુરક્ષા ત્યાં આપવામાં આવે છે. સુરક્ષાની સાથે સાથે શ્રેષ્ઠતમ સલામતી, શ્રેષ્ઠતમ પૌષ્ટિક ભોજન, શ્રેષ્ઠતમ સ્વચ્છતા અને શ્રેષ્ઠતમ આરોગ્ય, આટલી બાબતો ઉપર અમે જે છે એ પૂરેપૂરું ફોકસ કરીએ છીએ અને એનું એકદમ ડીપમાં પ્લાનિંગ અને પ્લાનિંગનું અનુસરણ, આ પ્રકારનું આયોજન.
સાહેબ, ખૂબ સરસ વાત આપે પ્રેમાનંદ શૈક્ષણિક સંકુલને એમાં ખાસ કરી અને બહેનો માટે, દીકરીઓ માટે ખૂબ જરૂરી છે. આજે જે અપડાઉન કરતા હોય એમના માટે પણ ક્યારેક ક્યારેક અસલામતી જેવું વાતાવરણ હોય છે, આવવું જવું, અને ક્યારેક ક્યારેક ઘણા બધા ઉપદ્રવી તત્વો છે, એ તત્વો જે છે એમને હેરાન કરતા હોય છે. તો એ માટે છાત્રાલય સૌથી મહત્વનો એક કન્સેપ્ટ છે, વિકલ્પ છે બહેનો માટે થઈ, દીકરીઓ માટે થઈને, એજ્યુકેશન માટે. સાહેબ, બીજું, વર્ષ દરમિયાન એવા છાત્રાલયની અંદર એવા કોઈ પ્રોજેક્ટ, એવા પ્રોગ્રામ કે જેનાથી એમના જીવનની અંદર મોટિવેશન મળે, એમને પ્રેરણા મળે અને સાથે સાથે એમને એમાંથી કંઈક પોતાના જીવન ઉપયોગી માર્ગદર્શન મળે. આ છાત્રાલયમાં એજ્યુકેશન, સુરક્ષા, ખોરાક બધાની સાથે સાથે એના માટેનું શું આપને ત્યાં, મતલબ એના માટેનો આપણો કંઈ કન્સેપ્ટ ખરો?
એ પણ સરસ વાત છે તમારી. પણ જ્યારે તમે આ વાત કરી કે ભાઈ લોકો અપડાઉન કરે છે ત્યારે એને ઘણી મુશ્કેલી પડે છે, આ બહુ સાચી વાત છે. આપણા સમાજની અંદર આ બાબતે આપણે જાગૃત થવાની જરૂર છે. આવો જ એક વિકટ પ્રશ્ન આવ્યો છે જે લગભગ કોરોના પછી વધી ગયો, એ છે મોબાઈલનો પ્રશ્ન.
હમ હમ
બાળકો અને ઘરના લગભગ કોઈ સભ્ય એવા નહીં હોય કે જેની પાસે મોબાઈલ ન હોય, અને બાળકોની સેફ્ટી માટે આજકાલ માતા પિતા એને મોબાઈલ આપતા થયા છે. મોબાઈલ જે છે એ બંને છે, એ એક પ્રકારે આશીર્વાદ પણ છે અને એક પ્રકારે જે છે એ શ્રાપ પણ છે. એટલે વિદ્યાર્થીઓ જે છે એ મોબાઈલને કારણે અભ્યાસ નથી કરી શકતા, માટે પણ આજના સમયની અંદર જે છે એ હોસ્ટેલમાં કે છાત્રાલયમાં રહીને દીકરો હોય કે દીકરી ભણવું એ એક પ્રકારની જે છે એ જરૂરિયાત થઈ ગઈ. બીજો પ્રશ્ન એ છે કે માતા પિતા બંને જોબ કરે છે આજના સમયની અંદર, એટલે બાળકનું ધ્યાન રાખવાવાળું કોઈ હોતું નથી. બીજું, સમય અને પરિસ્થિતિને આધારે જોબ માટે થઈને કુટુંબો જે છે એ વિભક્ત થઈ ગયા છે, એટલા માટે પણ જે છે એ કેટલીક પરિસ્થિતિઓ બની છે. તો આવા પરિસ્થિતિની અંદર બાળકનું એક વિકાસ જે થઈ શકે એ ખરેખર સારામાં સારો જે છે એ હોસ્ટેલમાં થઈ શકે. અને એમાંય જ્યારે પૂજ્ય બાપુ મુક્તાનંદજી બાપુ કે ભરાડ સાહેબ જેવા વ્યક્તિઓની સંચાલનની અંદર જે છાત્રાલયો ચાલતી હોય એ ખૂબ સારી રીતે ચાલે છે, કારણ કે એની અંદર ક્વોલિટી સાથે કોઈ સમાધાન કરવામાં આવતું નથી. તમે જે વાત કરી ગિરધરભાઈ, એ વાત ઉપર આવું કે ભાઈ વર્ષ દરમિયાન એવી કેટલી પ્રવૃત્તિઓ થાય છે, તો લગભગ એમ માનો તમે કે ત્રીસથી બત્રીસ જેટલી વિવિધ પ્રવૃત્તિઓ થાય. એમાં કેટલાક સેલિબ્રેશન હોય, કેટલીક જે છે એ કોમ્પિટિશન્સ હોય કે જેની અંદર એને એકબીજા સાથે કમ્પીટ કરવાનો મોકો મળે. અને આજકાલ જે છે એ સામાન્ય રીતે આપણે કેરિયર જુદી જુદી કેટલીક બાબતોમાં બનાવી શકાય છે. તો વિદ્યાર્થીઓ માટે હમણાં છેલ્લા તમે લગભગ એમ માનો કે એક દાયકાની અંદર વિચાર કરો તો ગવર્મેન્ટ જોબ એ જે છે એ મુખ્ય હેતુ બની ગયો છે. તો ગવર્મેન્ટ જોબ માટે એણે અત્યારથી માની લો કે ટાર્ગેટ રાખે છે, તો એણે કયા કયા વિષયો ઉપર ભાર મૂકવું જોઈએ, કેવી રીતે જનરલ નોલેજ વધારવું જોઈએ, આવી રીતના જે અધિકારીઓ છે એ અધિકારીઓના માર્ગદર્શનના લેક્ચર હોય છે વર્ષ દરમિયાન. આ ઉપરાંત જે છે એ બીજું કેરિયર શેમાં બની શકે? તો બીજું કેરિયર જે છે એ કોઈપણ પ્રકારની કોર્પોરેટ જોબમાં બની શકે. ખાસ કરીને આજકાલના સમયની અંદર જે છે એ IT ક્ષેત્રનું વિશેષ મહત્ત્વ વધતું જાય છે. તો અમે કોમ્પ્યુટરને લગતી તાલીમો એને આપતા હોઈએ છીએ, વધારાની તાલીમો જે આપણે ભણાવતા હોઈએ તો ખરું જ, એનાથી વધારાની પ્રેક્ટિકલ તાલીમો. આ ઉપરાંત અમારી પાસે જે છે એ એક સ્ટેમ લેબ છે. સ્ટેમ છે એ આજના સમયનો એકવીસમી સદીનો કન્સેપ્ટ છે. હજી આપણા વિસ્તારોમાં એટલો ડેવલપ નથી થયો, પણ મને એ કહેતા ખૂબ ગર્વ થાય છે કે જુનાગઢની શાળા કક્ષાએ પહેલી વહેલી કોઈ સ્ટેમ લેબ હોય તો એ જુનાગઢ પ્રેમાનંદ સ્કૂલમાં અમે બનાવી હતી. અને આ સ્ટેમ લેબની અંદર શું હોય છે તો કે સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સ, આ ચાર વિષયોનું એકત્રીકરણ કરીને વિદ્યાર્થીઓ આ અવસ્થાથી જ ટૂંકમાં સ્કૂલ લાઈફમાં હોય ત્યાંથી જ એ લોકો જે છે એ રોબોટ બનાવે છે, રોબો વોર કરે છે, ટેકનોલોજીની અંદર આગળ વધે છે અને દાખલા તરીકે આઈઓટી બેઝ પ્રોજેક્ટ બનાવે છે. તો આ પ્રકારે વિદ્યાર્થીઓને જે છે જે એન્જિનિયરિંગ કોલેજોમાં આવતું હોય છે, દાખલા તરીકે ઈવાયુ મશીન્સ વગેરે છે, એ અમારી સ્કૂલના અપર પ્રાઇમરી અને હાઈસ્કૂલ વિભાગના વિદ્યાર્થીઓ વાપરતા હોય છે. તો આ રીતે એનું ડેવલપમેન્ટ થાય છે. આ ઉપરાંત જે છે એ દીકરીઓની વાત કરીએ તો એને સરસ રીતે જે છે એ પોતાની જાતને રજૂ કરતા, સારી રસોઈ બનાવતા પણ આવડવી જોઈએ અને એની અંદર સંસ્કારિતા પણ હોવી જોઈએ, એની પાસે ધર્મનું પણ જ્ઞાન હોવું જોઈએ. એની પાસે જે છે એ એક એક આપણે ટૂંકમાં એવું કહી શકીએ કે એક દીકરી એટલે એક મોસ્ટ ક્રિએટિવ વ્યક્તિત્વ હોય, એનામાં એ એ સંપૂર્ણ જ હોય. આપણે માત્ર એ કરવાનું હોય છે કે એની સંપૂર્ણતાને નિખારવાની છે અને એ નિખારવા માટે અમે વિવિધ અનેક પાસાઓનો ઉપયોગ કરતા હોઈએ છીએ. એટલે આ રીતે એક દીકરી જે છે એને ખૂબ જ ઊંડાણપૂર્વક એને જે છે એ ઘડવા માટે પૂરો અમારો પ્રયત્ન હોય છે, એને કેળવવા માટે પૂરો પ્રયત્ન હોય છે.
સરસ. અને સાહેબ, હવે એક છેલ્લો સવાલ આપની વચ્ચે, જ્યારે જો આપ ખરેખર દેવભૂમિ ન્યૂઝના માધ્યમથી આપ સૌ દર્શકોને, જેટલા લોકો છે એમને મારે કહેવાનું છે, અમારી સાથે જોડાયેલા તમામને, કે આપ આપની દીકરી માટે, આડોશ પાડોશ કે આપણા સગા સંબંધીની દીકરી માટે પણ કોઈ છાત્રાલયનો શ્રેષ્ઠ વિકલ્પ શોધી રહ્યા છો યા તો કોઈ એજ્યુકેશન શિક્ષણનો શ્રેષ્ઠ વિકલ્પ શોધી રહ્યા છો, તો એક વખત જો એ શોધતા હોય તો એક વખત જરૂર પ્રેમાનંદ શૈક્ષણિક સંકુલનો આપ સંપર્ક કરો, જાણો અને ત્યાં જઈ અને રૂબરૂ મુલાકાત લો. છેલ્લી વાત સાહેબ મારે તમને એ કરવાની છે કે દ્વારકા, જામનગર કે પોરબંદર આ વિસ્તારની અંદર સીધું માનો કે એડમિશનની પ્રોસેસ એ અહીંયા કઈ જગ્યાએથી થઈ રહી છે?
આપણે દ્વારકા, પોરબંદર કે જામનગર વિસ્તાર જે છે, આ વિસ્તારના વાલીઓએ સીધે સીધું ત્યાં ન આવવું પડે એટલા માટે અહીંયા દ્વારકા સિટીની અંદર પક્ષીતીર્થ નામની જગ્યા છે, એ પૂજ્ય બાપુની જ જગ્યા છે. ત્યાં પક્ષીતીર્થની અંદર અમારી ઓફિસ છે અને અહીંયાથી એ કોઈપણ વાલી કે વિદ્યાર્થી છે એ અહીંયાથી માહિતી મેળવી શકે, અહીંથી એનું ફોર્મ પણ ભરી શકે, ઇન્ક્વાયરી પણ કરી શકે અને અહીંથી કન્ફર્મેશન લીધા પછી, બેઝિક માહિતી લીધા પછી એમની અનુકૂળતા મુજબ ત્યાં આવે. પધારો આપ જુનાગઢની અંદર એકદમ રોડ ઉપર જ સરસ મજાની સંસ્થા છે અને આપ આવો, પધારો અને જુઓ. આપના બાળકનું એડમિશન આપ ચોક્કસપણે જો અહીં કરશો તો એનું ભવિષ્ય તમે એકદમ સુરક્ષિત હાથમાં રાખ્યું છે એ વાતનો ભરોસો રાખજો.
સાહેબ, ખરેખર આભાર. અને ખાસ કરીને જે સંચાલક, જેના સમગ્ર સંસ્થાનો દોરી સંચાર જેના હાથમાં છે, જે પોતે જ ત્યાંથી એ નિર્ણયાત્મક સ્થિતિ ઉપર કામ કરી શકે છે અને ખાસ કરીને પરિણામલક્ષિતા તરફ જવાનો હંમેશા માટે જેનો આગ્રહ છે, એવા આપણી સાથે આજે પ્રેમાનંદ શૈક્ષણિક સંકુલ જેમના ડાયરેક્ટર સ્થાને અને તમામ સંસ્થાનું સંચાલન કરતા એવા ડૉક્ટર માતંગભાઈ પુરોહિત સાહેબ, કે જેની પાસેથી આપ સૌએ માહિતી એકત્રિત કરી મેળવી આપ સુધી અમે માહિતી આપ સુધી મોકલીએ છીએ. અને ખાસ કરી અને જેટલા પણ દર્શક મિત્રો અમને સાંભળે છે, જુએ છે, એ આ માહિતીનો પ્રચાર અને પ્રસાર કરજો, એના માટે કે ક્યારેક ક્યારેક આંગળી ચીંધાનું પણ જબરું પૂન હોય છે કે એક દીકરીનું ભવિષ્ય જો ઉજ્જવળ બને, એક દીકરીની કારકિર્દી ઉજ્જવળ બને, તો એ ઘણા બધા કુટુંબોને તારી દેતા હોય છે. માત્ર ને માત્ર સસુર અને માત્ર ને માત્ર પોતાના ઘર પરિવાર કે સાસરિયા અને પિયરિયા નહીં, પણ એની સાથે જોડાયેલા અસંખ્ય જે કુટુંબ પરિવારો હોય એમને એ સારામાં સારા શ્રેષ્ઠ વિચારો પ્રદાન કરી શકે. આના માટે એજ્યુકેશન, શિક્ષણ ખૂબ જરૂરી છે. અને આપણા વિસ્તારમાંથી જે કોઈને પણ દેવભૂમિ દ્વારકા સહિત કોઈ પણ વિસ્તારમાંથી આ સંસ્થાની અંદર મુલાકાત, પ્રેમાનંદ શૈક્ષણિક સંકુલ એમની મુલાકાત લે. તમામ પ્રકારના, ફરીથી કહું કે ત્યાં ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમ પણ ચાલે છે, ત્યાં આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ પણ ચાલે છે. ત્યાં જે સાહેબે કીધું એ બધે પ્રકારની સુવિધા સંપન્ન એ સંસ્થા છે. ભરોસો કરો, પણ ભરોસાની સાથે સાથે મુલાકાત લઈ અને તમામ જે કંઈ સાહેબે પાસાની વાત કરી હતી એ પાસા આપ પણ જોઈ શકો છો. ફરીથી આપ સૌને એટલા માટે આગ્રહ કરીએ છીએ કે સંસ્કારિતા સાથેનું શિક્ષણ, સંપૂર્ણ શિક્ષણ, સર્વાંગીણ શિક્ષણ અને એકવીસમી સદીનું શિક્ષણ કે જે વિભક્ત નહીં પણ બધાને સાથે રાખીને ચાલે, સા વિદ્યા વિમુક્તયે, એ પ્રકારનું એજ્યુકેશન, એ પ્રકારનું શિક્ષણ ત્યાં મળે છે. પ્રેમાનંદ શૈક્ષણિક સંકુલ જુનાગઢ વતી આપ સૌને ફરીથી ભરોસો આપીએ છીએ, તો એક વખત જરૂર મુલાકાત લેજો. દેવભૂમિ ન્યૂઝ, ઋષિ રૂપારેલિયા સાથે ગિરધર જોશી યાની કે જોગી.